સુરેન્દ્રનગરના ખેરવા ગામે તલાટી સામે ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો. ગ્રામજનોએ મામલતદાર કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો. તલાટીની તાત્કાલિક બદલી કરવા ગ્રામજનોએ માંગ કરી છે. તલાટી ગામના વિકાસના કામો ન કરતો હોવાનો આક્ષેપ થયો છે. તલાટી સરપંચનું કહ્યું ન માનતો હોવાનો પણ ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે.
ખેરવા ગામના અમારા વોર્ડ નંબર 10ના ઉમેદવાર શ્રી ઇનાયત ખાન રહીમ ખાન મલેકને ખોટી રીતે માનસિક ત્રાસ ખોટી ફરિયાદો કરીને માનસિક ત્રાસ આપીને અમારા વોર્ડના કોઈ પણ કામ થવા દેતા નથી, જેથી કરીને ઉશ્કેરવામાં આવે છે અને ઉશ્કેરાઈને જો કાંઈ બોલી જાય તો એના માથા ભારે છે એવું સાબિત કરી ખોટી ફરિયાદો કરી અને એને હેરાન કરવામાં આવે છે. એના માટે અમે તમામ વોર્ડના સભ્યો, વોર્ડના બધા માણસો એની રજૂઆત કરવા પોલીસ સ્ટેશન આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ખેરવા ગામના સરપંચ, ઉપસરપંચ શ્રી મલેક ઇનાયત ખાન રહીમ ખાન છે, જે વર્ષોથી પંચાયતની અંદર ચૂંટાઈને આવે છે અને ખાસ તો અમારા પ્લોટ વિસ્તાર વોર્ડ નંબર 10ની અંદર કોઈ સરકારી યોજનાનું કામ થવા દેવામાં આવતું નથી. ત્યાં કામ થાય તો રોકી દેવામાં આવે છે અને એવી ફરિયાદો કરવામાં આવે છે કે મલેક ઇનાયત ખાન રહીમ ખાન માથા ભારે છે. જો માથા ભારે જ હોય તો આટલા વર્ષથી ચૂંટાતા હોય તો માથા ભારે તરીકે એ બધું પ્લોટનું કામ કરાવી દીધું હોય, એવું છે નહીં. સાચી હકીકત અમે જે આવ્યા છીએ તમામ વાકેફ છીએ કે આ વ્યક્તિ કોઈ માથા ભારે નથી, પણ એને ઉશ્કેરવામાં આવે છે અને એના ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવે છે. જેથી ન્યાય માટે વહીવટી તંત્રને સાચી વસ્તુ ધ્યાને આવે તે માટે અમે પ્રથમ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી બજાનાને અમે અમારી લેખિત ફરિયાદ અરજી આપી છે તમામ ગ્રામજનો સાથે અને વોર્ડ નંબર 10ના સભ્યો સાથે. અને અમારા સરપંચ શ્રી ગામમાં રહેતા નથી એટલે વધુ પડતી રજૂઆતો અમારા ઉપસરપંચ તરીકે મલેક ઇનાયત ખાન રહીમ ખાનને કરવી પડતી હોય છે. અને મલેક ઇનાયત ખાન રહીમ ખાન પંચાયતમાં રજૂઆત કરે તો તેને તલાટી દ્વારા ઉશ્કેરવામાં આવે છે અને એમના ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવે છે.